સદગુરુ મહારાજ
રાજની જય. ગુરુ મહારાજની જય. બરોબર.
હવે મારો અવાજ તો આવી ગયો. આપણે હવે એવા ને એવા સંતના દર્શન કરવા આગળ વધ્યા છીએ. હવે એમને પૂછ્યું, આપણું નામ, આપણા ગુરુ મહારાજનું નામ અને કંઈક દર્શક મિત્રોને કંઈક તમારી રીતે જે સંદેશ દેવો હોય એ જ્ઞાનરૂપી સંદેશ આપો.
હા, બોલો સદગુરુ મહારાજની જય. મારું નામ પ્રદીપરામ મહારાજ, ગુરુ નરભેરામ મહારાજ અને મારું મૂળ વતન ખંભાત. હું નિરાંત મહારાજની જે સંદેશની જે ધારા છે એ ધારાની અંદર નિરાંત મહારાજે મૂળની વાત એક કરી છે કે મન સમજાવે તે નર મોટા. બરાબર છે. આખા જગતની અંદર મોટામાં મોટો જો કકળાટ કોઈનો હોય તો આ મનનો છે. અને મન સમજી જાય તો જીવનની અંદર ભક્તિ એ માત્ર લોહી ચુંબકની જેમ પાછળ આવે એવું છે. તો મહાપુરુષોએ ઘણા બધા દાખલા આપ્યા છે. આપણે સંક્ષેપની અંદર, કારણ કે આ બાયપાસ રસ્તો છે, તો બાયપાસ રસ્તાની અંદર વચ્ચે ભટકવું ના પડે, તો આપણી ભટકણ મૂળ તો મટી જાય. બધા ધર્મોનો સાર મન સુધી આવે છે, પણ નિરાંત મહારાજની જે ધારા છે એ ધારાની અંદર મનની, કાળદાસ મહારાજ તો ત્યાં સુધી કે મનની પેલે પાર કે જઈને મોજો માણીએ. તો આપણે મનને સમજવું છે. તો મનને સમજવા માટે ઉત્તમમાં ઉત્તમ એક દાખલો છે કે જગવિખ્યાત દાખલો છે કે ભગવાન શ્રી રામ જ્યારે લંકાની અંદર ચઢાઈ કરી, બરાબર, તો રાવણ તો બધા દેવોને જીતી ચૂકેલો મહાપુરુષ હતો, બરાબર. કોઈ દેવ એવા નહોતા કે કોઈ ગ્રહ, નક્ષત્ર, વાર, તિથિ, ચોઘડિયા આ બધું એના કબજામાં હતું, બરાબર. પણ એક વસ્તુ એની પાસે નથી, બરાબર. એને પરાસ્ત કરવા માટે માત્ર હનુમાનજી દ્વારા એ પરાસ્ત થયા. તો ભક્તિની અંદર મારે ને તમારે સમજવું હોય તો એ મહાપુરુષોએ હનુમાનજીને મન કીધું.
બરાબર? તો મનને રાવણ જીતી નથી શક્યો. બરાબર? તમે મોરારી બાપુની કથા સાંભળી લો કે ગમે તે મહાન ઉપદેશકો ઓશો રજનીશથી માંડી અને મહાપુરુષોએ પોતાની ફિલોસોફીમાં કીધું છે, પણ મન વિશે ઘણું બધું બોલાયું છે. બરાબર? પણ ઉત્તમ દાખલો તમે પુરવાર ક્યાંય સાંભળ્યો હોય તો મને કહેજો. બરાબર? રાવણની એક જ સ્થિતિએ જગતની અંદર ખ્યાતિમાંથી છેક નીચે ઉપર ટોચ ઉપર બેઠેલો મહાપુરુષને એક વૃત્તિના કારણે એને ખાઈમાં પડવું પડ્યું, એ મનના કારણે. કારણ કે ભક્તિને પમાય એનો મોહ ન થાય. બરાબર છે? ઘણા બધા મહાપુરુષો મોહ સ્થિતિની અંદર છે. બરાબર? આપણે કોઈની નિંદા નથી કરવી, કારણ કે આપણે તો ગુણગ્રાહી છે, તો ગુણને ગ્રહણ કરવો છે. અને હું તમે કદાચ વિક્ષિપ્ત થતા હોય તો મનના કારણે છે. બરાબર? તો મહાપુરુષો મનને સમજાવે છે કે મન છે શું. બરાબર? તો એની અંદર જે મહાપુરુષની જે ધારા છે એની અંદર સત્વગુણ જો ભળે તો મન આત્મા બને છે. તો આત્મા બનવાથી એક દ્રષ્ટિની અંદર, જેમ આપણી દ્રષ્ટિ માનો કે વાવાઝોડું આવ્યું હોય અને આપણી આંખની અંદર એક જ ફોતરું પડે તો આપણી દ્રષ્ટિ બદલાય. જ્યાં સુધી એ નીકળે નહીં ત્યાં સુધી એ સાચું દિશામાં જતું નથી. બરાબર છે? એક બીજો પ્રશ્ન લઈએ આપણે કે જેથી કરીને એનીથી પણ સરળ રીતે આપણે ભક્તિને જાણી શકીએ. તો એ ધારા એવી છે કે કોઈએ પૂછ્યું કે આ જગતની અંદર સતી કોણ? તો ગાંધારીથી મોટી સતી કોઈ છે નહીં. એને એવું વિચાર્યું કે મારા પુરુષની દ્રષ્ટિ નથી તો મારે આ જગત જોવું નથી. તો એને પાટા બાંધી દીધા. પાટા બાંધ્યા તો બીજો કોકે પ્રશ્ન કર્યો કે આવી સતી હોવા છતાંય એને ઘેર દુર્યોધન કેમ પાક્યો? બરોબર? સારું ખાતર, સારી પરવરિશ છતાંય દુરીજન પાકે તો મહાપુરુષને સવાલ થાય, વેદના થાય, બરોબર છે? તો એને એવું કીધું જવાબમાં કે જે બે આંખ છે, બે દ્રષ્ટિ છે, એક શિક્ષણની નહીં હોય અને એક સંસ્કારની નહીં હોય. ત્યાં મહાપુરુષો આ બે ઉપર જે પાટા બાંધશે ને એને ત્યાં દુર્યોધનનો જ જન્મ થશે. એટલે ભક્તિ કરવાની જરૂર શા માટે છે? ભક્તિ કરવાની જરૂર એટલા માટે છે કે મારા ને તમારા આવનારી જે પેઢી છે એને જો સુધારવી હશે તો આ એક જ સંતનું શરણું સિવાય કોઈ જગ્યાએ તમને મુક્તિ મળે એવી છે નહીં. આપણે ભજનના બે બે લીટી સાંભળીએ એટલે મહાપુરુષો શું કહેવા માગે છે કે પગલાં સંતોના જ્યાં થાય જીવન ધન્ય ધન્ય બની જાય. એટલે આપણે હું તમે જે મહેનત કરી રહ્યા છો, બરોબર છે, કે સમાજને સંદેશ મોકલવો છે, અનેક જીવોનો ઉદ્ધાર કરવાનું જે કામ તમે પણ લઈને નીકળ્યા છો, તો તમને પણ ખૂબ ધન્યવાદ છે કે આવાના આવા મહાપુરુષોના જે વચન છે, કારણ કે શબ્દ માર્યો નથી જતો, એ અવકાશની વાત છે. અને ભગવાન બુદ્ધે છેલ્લા બે વાત કરી કે પરમાત્મા અને આત્મા, આ બે તત્વને શોધવાના નથી, એને ભોગવવાના છે. એ વાત કહી મારી વાણીને વિરામ આપું. બોલો સદગુરુ મહારાજની
સરસ આપણને મહારાજે વાત કરી છે કે નિષ્ઠાની વાત કરી છે. જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ.